તો નમસ્કાર.
નમસ્કાર.
તો મિત્રો, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું તમાકુની ખેતી અને તમાકુની ખેતીની અંદર એટલું જોરદાર પરિણામ આવેલ છે. તો મિત્રો, વાત કરીશું એક ખેડૂત મિત્ર સાથે અને દરેક ખેડૂતને એવા પ્રોબ્લેમ આવતા હોય છે કે પાંદાની સાઇઝ નથી વધતી, પાંદાનું લંબાઈ નથી વધતી, કે પાંદા મારે એક મહિનો લેટ થઈ ગયો છું, તો એનું સોલ્યુશન કરવું હોય તો અમારો સંપર્ક કરી શકો છો મિત્રો. તો પહેલી વાર જોતા તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તો આવનારી તમને દરેક અપડેટ મળતી રહેશે. વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. શું નામ તમારું આખું?
રના રહીમભાઈ વખતસિંહ.
મતલબ રહીમભાઈ છે અને આ તાલુકો તમારો કયો લાગે?
તાલુકો સાવલી, વડોદરા.
તાલુકો સાવલી અને જિલ્લો વડોદરા. તો સાવલીની અંદર આવી ગયા છે અને રહીમભાઈ, આ ગામ કયું?
વાંકાનેર.
વાંકાનેર. તો એની અંદર આપણે જે એમણે તમાકુની ખેતી કરેલી છે, આ કેટલા વીઘામાં છે?
એક વીઘું.
એક વીઘું. એક વીઘાની આની અંદર ખેતી કરેલી છે તમાકુની અંદર. બતાવી દેજો આ બાજુથી તમાકુ ધીરે રહીને, બરાબર છે. આ બાજુથી આખું ફેરવી દો. આ તમાકુની ખેતી કરેલી છે એક વીઘાની અંદર. ઓકે, તો નેક્સ્ટ, તો હવે વાત કરીશું કે એ વીઘાની તમાકુની અંદર જ્યારે આપણી ટ્રીટમેન્ટ નહોતી કરી એ પહેલા તમને તકલીફ શું હતી આમાં?
વિકાસ નતો.
વિકાસ નહોતો. મતલબ મિત્રો, આની અંદર દરેક લોકો ખેડૂતને એવું જ હોય છે કે ભાઈ પાંદા તમાકુની અંદર કરી દીધી, પણ મેન વસ્તુ છે પાન. તો પાણીની અંદર વિકાસ થવો એ બહુ મહત્વની વસ્તુ છે, પણ એમને વિકાસ નહોતો, પ્લસ એની જાડાઈ જે જોઈએ એ નહોતી, એની થિકનેસ, એની પહોળાઈ. તો તમને આની અંદર સ્પ્રે કર્યા, બરાબર ને? કેટલી વાર કર્યા?
એક જ વાર.
એક જ વાર. એક વાર સ્પ્રે કર્યો છે અને જમીનમાં કેટલી વાર આલ્યું?
એ બે વાર.
બે વાર. જમીનની અંદર બે વાર આપ્યું છે અને સ્પ્રે કરેલો છે એક વાર. તો પહેલા તો જોઈશું રિઝલ્ટ, તો કેવું લાગ્યું રિઝલ્ટ? અહીં નજીક લાવજો મોબાઈલ. આ તમે પાંદું જુઓ, એની રગ જુઓ, છે એક નંબરની રગ, બરાબર છે. આ તમે પાંદા જુઓ, એની તમને ક્વોલિટી એક નહીં, દરેક પાંદાની સાઈઝ એવી છે. એની રગ આ જો નજીક લાવો, આ રગો જુઓ તમે, એકદમ એની જાડપણ, કે રગ હોય તો જ વજન વધે. જો આ તમે છે એક નહીં બધા પાંદા, નીચેના પણ પાંદા એટલા પહોળા ને લાંબા છે. આ જુઓ છે, આ જો કેટલું મોટું પાંદું છે, જોઈ લો, આ મારા હાથ જેટલું પાંદું, બરાબર છે. આ નજીક તમે અંદર જોઈને જુઓ ખાલી, આ એથી બતાવજો ખાલી ઝૂમ કરીને, આમ ઝૂમ કરો એથી ઊભા ઊભા એટલે તમને ખ્યાલ આવશે, બરાબર છે. આખું ખેતર આ રીતનું બતાવો તમે, જો છે.
ઓકે, હવે થોડોક હું આવી ગયો છું અંદર, તો મિત્રો બતાવીશું. આ પાંદા જુઓ તમે, આ પાંદા જુઓ, બરાબર છે. આ છે પાંદાની ક્વોલિટી, તમને ખ્યાલ આવી ગયો. બસ સહેજ ઉભા રહેજો. હવે આની અંદર જે અમને ટ્રીટમેન્ટ કરી છે, અંદર પહેવા જેવું નથી, પણ જોયા જ આ તમને બતાવી દીધું લાઈવ. હવે આની અંદર શું ટ્રીટમેન્ટ કરી છે એ આપણે જોઈ લઈએ. આ છે ક્રોપ પરિવર્તન, જે 15 લીટરમાં તમે 20થી 25 ml આપી શકો છો, જેની અંદર તમને જે વિકાસ દેખાઈ રહ્યો છે એ વિકાસ આના માધ્યમથી છે. ફૂટ ગ્રોથ અને વિકાસનું કામ કરે છે ક્રોપ પરિવર્તન. FT 82 છે એ 15 લીટરમાં માત્ર 5 જ ml નાખવાનું. તાપ, તડકા અને વરસાદ અને ઝાકળની અંદર રક્ષણ કરે છે. આનું કામ છે સ્ટીકર સ્પ્રેડર અને પાણીની પીએચ મેન્ટેન કરવાનું. આ છે આપણી પેસ્ટ ઓર્ગો. તો આનું કામ શું છે કે જેની અંદર આ પાંદાની જે જાડાઈ છે, થિકનેસ છે, અને એની અંદર આવતી જે દરેક પ્રકારની સકિંગ પેસ્ટ, જેને કહેવાય થીપ્સ, કથીરી, માઇટ્સ, કાર્યો, જેને કહેવાય બ્લેક મસી, વ્હાઇટ મસી, કોઈ પણ પ્રકારની જીવાત હોય કે ફંગસનો પ્રોબ્લેમ, અમારું એક જ બોટલમાં સમાધાન. અને તમાકુમાં યુઝ કરી શકો, મરચીમાં, અનેક પાકોની અંદર તમે યુઝ કરી શકો છો. આ ત્રણ દવા આ 15 લીટરમાં 25 ml. હવે આ બે જમીનમાં આપ્યું છે, તો આપણે એની ચર્ચા કરીશું કે જમીનમાં શું આપ્યું છે. સોઇલ પાવર જે 15 એક વીઘાની અંદર 500 ml આપેલું છે બે વખત થઈને, અને આપણું આ ભૂમિ પરિવર્તન એ પણ તમારે એક વીઘામાં 250 ગ્રામ. આ રીતની એની ટ્રીટમેન્ટ કરેલી છે. આની અંદર જે પણ અંદર રહેલા ખોરાક છે, જેમ કે એને જે પણ પોટાશ જોઈએ, ફોસ્ફરસ જોઈએ, નાઇટ્રોજન જોઈએ, દરેક પ્રકારના જે ન્યુટ્રિશન જોઈએ છે, અમારે આ બે જ બોટલમાં મળી જાય. આનું ન્યુટ્રિશન મળવાનું કામ છે અને અંદર ન્યુટ્રિશન પડેલા છે. એ આ સોઇલ પાવર એને બોટમ સુધીથી લઈને છોડવાને સુધી બધું જ પહોંચાડી દે છે. તમારા જે પણ ખાતરો નાખ્યા હોય અસ્વસ્થ પડી રહેશે નહીં. આ છે અમારું સોઇલ પાવર, એમાં કામ કરે છે. હવે બીજી વસ્તુ રહીમભાઈ, આ તમે જે ટ્રીટમેન્ટ કરી કેવું લાગે છે હવે?
સારું.
થોડું મોટેથી.
સારું લાગે છે ટ્રીટમેન્ટ.
જોરદાર, મતલબ ટ્રીટમેન્ટ બી જોરદાર છે અને પાંદું બી પણ જોરદાર છે, બધું જ જોરદાર છે, બરાબર.
જોરદાર.
આ બીજી વસ્તુ કે તમે દરેક કેટલા વર્ષથી ખેતી કરો છો?
8થી 10 વર્ષ.
8થી 10 વર્ષ. 8થી 10 વર્ષથી ખેતી કરે છે ખેડૂત મિત્ર. હવે તમને જયારે પહેલામાં જયારે જોવા જઈએ તો એમાં તમને આવી પાંદાની સાઈઝ છે, ક્વોલિટી એવું લાગતું હતું ખરું?
નહોતું.
નહોતું, બિલકુલ હતું નહીં. જયારે અમારી એગ્રી પરિવર્તનની પ્રોડક્ટનો યુઝ થયો તો આજે તમે જોઈ રહ્યા છો કે આખી જબરજસ્ત પાંદાની ક્વોલિટી બદલાઈ ગઈ અને વજન. હવે વજનની અંદર વાત કરીએ આપણે તો તમને ગયા વર્ષે કેટલું લાગે છે? ગયા વર્ષે કેટલું મળ્યું હતું?
40 મણ જેવું.
40 મણ. તમે ભૂકો કરો છો?
હમ.
ભૂકો કરે છે. હવે આ ફેર તમને કેવું લાગે છે?
50 મણથી 55 મણ જેવું.
50થી 55 મણ. 40 મણ મળતું હતું, આ ફેર 50થી 55 મણ. હવે તમને 55 મણ એટલે એવું સમજો ને, આપણે 10 મણનું ધારીને ચાલીએ ખાલી, તો એક મણનો ભાવ કેટલો આવે?
1400 રૂપિયા.
1400 રૂપિયા.
ગઈ સાલ 1400 હતો.
ગઈ ફેર 1400 રૂપિયા હતો. તો 1400 રૂપિયા એક મણનો 10 મણનો વધારો ગણીએ બી ખાલી, તો બી તમને 14,000 રૂપિયાનો ફાયદો છે, બરાબર ને? વીઘે 14,000નો નફો છે આમાં. તો સંતુષ્ટ છો?
બીજી વસ્તુ રહીમભાઈ, કે જે લોકો ખેડૂતો આ બધી બધી ખેતી કરતા હોય છે અને એમાં તમાકુની ખાસ અત્યારે ચાલી રહી છે, તો એ લોકોને સંદેશો શું કહેવો છે તમારે?
આ વાપરવી જોઈએ.
100% 100% વાપરવી જોઈએ, ખેડૂતનું કહેવું છે, બરાબર? તો તમારા ખેતરની અંદર આવું જ ઉત્પાદન લેવું હોય, આવી જ જાડાઈ વધારી, આવું જ પાંદું લાંબુ કરવું હોય તો અમારો સંપર્ક કરો. ચેનલ હજુ સબસ્ક્રાઇબ ના કરી તો કરી દેજો, તો આવનારી દરેક તમને અપડેટ મળતી રહેશે. તો તમે જે પણ માહિતી આપી તમે બદલ ખૂબ ખૂબ આભાર રહીમભાઈ. Okay, thank you so much. રહીમભાઈએ તમાકુની અંદર દવા વાપરી, હવે તમે પોતે આની અંદર વાપરો, બરાબર ને?
બરાબર.
ઓકે, તો thank you so much. તો મિત્રો, જે પણ વ્યક્તિ છે કે એમને સજેશન, રહીમભાઈ તમને કોણે સજેશન કરી ત્યાં દવા? જયેશભાઈએ.
જયેશભાઈ.
જયેશભાઈએ દવા સજેશન કરી. જયેશભાઈ, તમે મોબાઈલ નંબર બોલી જાઓ ને એક વખત.
મારો મોબાઈલ નંબર 6355907497.
મતલબ આ જયેશભાઈ છે, જયેશભાઈનો દવા છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો જે પણ લોકોને કંઈ બી પ્રોબ્લેમ હોય કે જાણકારી જોઈતી હોય તો એમનો નંબર ઉપર કોલ કરી શકે છે. તો આવું નવું તમને રિઝલ્ટ મળતું રહેશે. Okay, thank you so much.